મારા ભાઈ, આજ હું જાનુડીને મળવા ગયો ને, જાનુડી બાપા મને ભાળી ગયા.
તો તો તને ધમારે છે ને.
મને તમારે એમ નાય રે
હવે પાટિયા ફાડી ન જાય છે, તું જોતો ખરો.
લો, કાંઈ નો થાય. હામી ધમકી આપીને એવો છો.
તું એના બાપાને એમ ધમકી મારી આવે છે ને, તારી છોડીને દવા પાઈ દે.
એમ નહીં, એને એમ કહી દીધું, તારી તારી છોડીને જ્યાં હંતાડી હોય ને ના હંતાડી દે, ભગાડીને તો હું જ લઈ જાઉં.
તો
આમ જો, મારી જાનુડી છે ને, એની બેન પણ છે, એને તો સેટિંગ કરાવી દઉં.
હા, એટલે આ મને ક્યાં લઈને આવું તું? આ તો એટલે આવનો માણસ વળગી છે આ એ જગ્યા.
કા અલા કાંઈ નો રે, અહીંયા વળગે.
હા, એટલે મેં વાત બહુ સાંભળી. એલા ભાઈ, હાસુ આ વળગે છે એમ મેં વાત સાંભળી.
આ તું ક્યાં જૂના જમાનાની વાતોમાં ભરોસો કરે છે? અહીંયા કાંઈ ના વળતું, હાલ સન્માની.
મારે કાંઈ આવું નથી.
ઓય
क्या क्या करूं मैं इसका, क्या करूं?
એટલે મારો ભાઈ આવું છે.
અલા કાંઈ નહીં, તો વરસાદ છે ને તે એવું ઘાસ વીસ થાય.
એ મારા ભાઈને પાછો ફાટે છે. એટલે મારો ભાઈ મારે બહુ ફાટે છે.
આમ હાલ લી રાણી આમ
એ ડેલો ખુલ્લો રહીને ભાગવામાં તો ઉતાવળ રહે તો
આ કાંઈ નો થાય તું આમ.
વળગે છે.
અલા કાંઈ નો થાય.
એટલે વળગ છે આસુ માર નહીં, મારો ભાઈ મારે નથી પીવું. રહેવા દે ને લા.
લીંબુનો ભાવ કેટલો છે ખબર તને?
લીંબુના ભાવમાં આવી ગયો પણ તું આ વળગ છે એટલે વળગાટ પડશે.
કાંઈ નો થાય, તારે શરબત પીવાનું છે.
એટલે રહેવા દે ને મારો ભાઈ, વળગ વળગટ બળગાટ પડશે. આઈએ જો અગરબત્તી પડી ગઈ, જો આ જો.
અલા તારે પીવાનું છે. અલા એ તો પવનની પડી ગઈ, કાંઈ નો થાય.
નહીં, આમાં છે, આમાં હાથમાં પૂર્યું.
તારે પીવાનું છે, તારે શરબત પીવાનું છે.
નહીં નહીં, હું માર જોડું ભાઈ ગઈ, મારે નથી પીવું એલા.
અલા એ આ બધી જૂના જમાનાની વાતો છે, એટલે હવે કહેવતું થઈ ગઈ. તારે પીવું હોય પી ને, હું પીવાનું આજ.
નહીં મારો ભાઈ, મારે નથી પીવી, તારું શરબત જ નથી પીવું. એલા એલા નહીં નહીં, એલા રાવા દે, એલા એલા રાવા દે.
પીવા દે ને.
નહીં નહીં, એલા ના, એલા મારો ભાઈ, એલા ના.
વળગી ગયું એમ. હવે જાને તને બીવરાવ તો કાંઈ નો થાય. હાલે પી.
નહીં, મારે નથી પીવું, તું પી, મારે નથી પીવું.
તને પીવું ને?
નહીં, તું પી, તું ધરા, મારે નથી પીવું, મારે નહીં, નહીં, મારે નથી પીવું,
આમ જો, આ એક, આ બે અને આ ત્રણ, આ ત્રણ ટીપા, આ એક, બે અને ત્રણ. આ જે ભૂતા હોય ને એની માં જોઈ દીધું, બરોબર? હવે તું પી ને. હાલે.
નહીં મારો ભાઈ, મારે નથી પીવું.
આ તો મરી જા, મને પીવા દે.
લે પી મને કે મરી જાય. લે વળગાટ
क्या क्या करूं मैं इसका, क्या करूं?
લે બે પડી ગઈ.
પવનની પડી ગઈ. લે, આ જો છેલ્લો વાળો છે, છેલ્લો ઘૂંટ છે, તારે પીવાનો છે
હે તું પી, તું માર.
તો મરી જા.
એ મારો ભાઈ એમ કે મને ફાટે બોલા, તારી હારે કોઈ આવું જ નહીં, જોઈ લે હવે.
ક્યાં જાય?
એ મારો ભાઈ લા બીકડમાં ને લા.
કાંઈ નો થાય. આ બે ગ્લાસ, આ બે.
હવે તો મા બાપ કહેતા ને એની વાત માની નહીં, તારી હારે કોઈ હવે એટલે ગૌરિયા.
અરે તને વળગાટ ને બી એટલો બધો વળગાટ લાગે? ચાલુ નો વળગે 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 મંડાયો. આમ જો, હવે મને શરબત પીને ગમરી સડી છે, એટલે મારે હવે હુવાનું છે.
જો તને વળગાટ પાછું ઉપડ્યું એલા, વળ હાસુ ગમરી ચડે એટલે એમ જ થાય.
આમ જો, એટલે સાંભળી જાવ એટલે વળગાટ નું ન કહેતો, બાગામ હુવા દે મને. તારે હુવું હોય તો હું ને કાંઈ નહીં.
હું તો પડશે જ તે કે છે એકલો જાય ને એકલો જાય તો ફાટશે.
હુઈ જા, હુવા દે.
આમાં ઘરે મારે તારે મોટા બાજુ નહીં, મને ક્યાંક સડી જાય. એની માસીને વળગ્યો વળગ્યો, ભાગ ભાગ એલા ભાગ.
યા જાય
અરે તું ઊંચો કેમ થાય એવી રીતે?
ક્યાં? હું તો હું તો સાનો માનો.
અરે આમ ઊંચો છો, આમ માણા ગયો એવો થઈ ગયો તો તું હમણે.
એટલે આને ભૂત પણ એ ક્યાં તું ભાળી ગયો?
એટલે આમ તને મારો ભાઈ હાસુ જોયું તો આમ આખો માણા ગયો તો એવી રીતે મેં જોયું.
અહીંયા અહીંયા આઈ બેસ, આઈ બેસ, કાંઈ નો થાય.
મારો ભાઈ જો માર તો ની ભૂત વળગ્યું પછી તો બહુ મને મને લાગે છે.
અરે નથી મળ્યું, તું બે જા ને અહીંયા. એટલે આને કોઈ સમજાવો ને.
અરે ના ના મારો ભાઈ, બાપુ ઘરે જઈને બાપુજીને બતાવ્યું હાલેલા તને ક્યાંક વળગ્યું એવું હાસુ બતાય મને.
અરે કાંઈ નથી થયું.
એલા જો જો પાછું થવા માંડ્યું તને.
ઓય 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 હોશ માર એલા. ઓય મારો ભાઈ, તને શું થાય એલા? ઓય શું થાય?
શું થાય? કાંઈ નથી થતું, હાલ લે.
હે ભગવાન, જો મારા ભાઈબંધમાં ભૂત હોય ને તો આ બધું ઉતરી જવું જોઈએ.
હું કરે યાર? કેમ પાણી સાથે તો ટાઈટ લાગે છે ને?
ભૂત વળી ગયું તને એમ થાય મને.
અલા આના પોતા તો કોને પથ્થર જાય તો હું હે?
એ નહીં મારો ભાઈ. એય એલા નહીં.
No, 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 no.
એ નહીં મારો ભાઈ. આ હું સમજો એવી હાલતમાં એને હું ઘરે લઈ ગયો ને એટલે બાપા તો મને માર્યા વગર નહીં મેકે. હવે આને એક કામ કરવું છે, બાબા ટીલ્લુ પાસે લઈને જાવ. બાબા ટીલ્લુ છે ને બધા ભૂતને સાફ કરી નાખે, એટલે આ ના થઈ જાવ.